હાલમાં ચૈત્રી નવરાત્રી ચાલુ રહી છે, પરંતુ સાથે સાથે હોળી પણ ચાલી રહી હોય તેવી સ્થિતિ સર્જાય છે, કારણ કે પીએસઆઈની ગાડીમાંથી દારૂ જોવા મળે છે અને લોકો આ દારૂ જોઈ જાય છે અને હોબાળો મચી જાય છે અને પોલીસની તો હોળી જ મચી જાય છે. ત્યારે કયા પીએસઆઈની ગાડીમાંથી દારૂ મળી આવ્યો હતો, શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાલમાં ગૃહમંત્રીએ પોલીસને આદેશ આપ્યા છે કે ગુંડાઓને પકડે, દારૂડિયાઓને પકડે, અડ્ડાઓ બંધ કરાવે, પરંતુ પીએસઆઈ જ જો દારૂ ભરેલી કાર લઈને નીકળતા હોય તો તેને કોણ અટકાવશે? પોલીસનું કામ ગુંડાઓને પકડવાનું છે, દારૂડિયાઓને પકડવાનું છે, પણ પીએસઆઈ ખુદ દારૂ લઈને જતા હોય તો તેને કોણ પકડશે? ત્યારે આવી જ એક ઘટના સુરતના રાંદેર વિસ્તારમાં ઘટી છે. સુરતના રાંદેર વિસ્તારમાં પીએસઆઈ એ એ પટેલ પોતાની ગાડીમાં દારૂ ભરીને જતા હોય તેવા આક્ષેપો જોવા મળી રહ્યા છે. જો કે પોલીસ નેમ પ્લેટવાળી ગાડીમાં દારૂ ભરેલો હોય તેવું લોકોને ખબર પડે છે અને લોકો ગાડીનો પીછો કરે છે અને હોબાળો મચી જાય છે. આ જાણ પોલીસ કર્મીઓને થતાં જ અન્ય પોલીસ કર્મીઓ પણ ઘટના સ્થળે જ હાજર થાય છે અને પીએસઆઈ એ એ પટેલને રિક્ષામાં લઈ જઈ પોતાના ઘરે મૂકી આવે છે તેવું પણ જાણવા મળ્યું છે. જો કે લોકો રિક્ષાનો પણ પીછો કરે છે અને હોબાળો મચાવી દે છે. આ અંગે એસીપી બી એન ચૌધરીને જાણ થતાં જ એસીપી બી એન ચૌધરી જણાવે છે કે હાલ તો પીએસઆઈ એ એ પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમના બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે અને તેમના blood sample Surat civil hospital ખાતે મોકલવામાં આવ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલમાંથી બ્લડ સેમ્પલનો જે રિપોર્ટ આવશે તે પછી જ નક્કી કરવામાં આવશે કે પીએસઆઈ એ એ પટેલ સામે શું કાર્યવાહી કરવી, શું પગલાં લેવા એ પછી જ નક્કી થશે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કારણ કે આ તો કોઈ બીજી પ્રજા, કોઈ બીજા લોકો એમ દારૂ લઈને નીકળ્યા જોવા મળ્યા હોત તો તેને ફટકારવામાં આવ્યા હોત, પરંતુ આ તો પીએસઆઈ હતા એટલે એને સંકેલી લેવામાં આવ્યા છે. તમારું આ અંગે શું કહેવું છે? તમારા પ્રતિભાવો અમને કમેન્ટમાં જરૂર જણાવજો. ત્યાં સુધી તમે Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.